નમસ્કાર, હું હરેશ ઠુમ્મર, પ્રમુખ, જિલ્લા પંચાયત જુનાગઢ. આ વર્ષે ગુજરાતની અંદર કમોસમી વરસાદ થવાને કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું છે. ખેડૂતોની જણસી છે એ બગડી ગઈ છે. એને કારણે જુનાગઢ જિલ્લાની, ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લાની માન્ય મુખ્યમંત્રીશ્રીએ પ્રત્યેક ખેડૂતોની મુલાકાત લઈ, એના ખેતરે જઈ અને તાગ મેળવ્યો છે. આ ખરા હિતમાં ખેડૂતોના પાકને નુકસાન થયું છે ત્યારે ગુજરાત સરકાર દ્વારા દસ હજાર કરોડ રૂપિયાની ખેડૂતો માટે સહાય આપવામાં આવી છે. આ સહાય વહેલી તકે ખેડૂતોને આપવામાં આવશે. તદુપરાંત ગુજરાત સરકાર દ્વારા મગફળી તેમજ સોયાબીન ને અન્ય પાકો જે ખેડૂતોના થયા છે એ જણસીને ખરીદવા માટે રૂપિયા પંદર હજાર કરોડ ગુજરાત સરકારથી ખરીદવાની છે. પંદર હજાર કરોડના રૂપિયાથી જણસી ખરીદવાની છે. ત્યારે ગુજરાત સરકારનો હું જિલ્લા પંચાયતના પ્રમુખ વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું અને ખેડૂતો પણ ખુશ છે. ખેડૂતોને વહેલી તકે એમના ખાતામાં હેક્ટર દીઠ બાવીસ હજાર અને મર્યાદિત બે હેક્ટરથી આ નાણાં ચૂકવવામાં આવશે. હું ફરીથી ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કૃષિમંત્રી જીતુભાઈ અને કેન્દ્ર સરકારનો જૂનાગઢ જિલ્લા પંચાયતના પ્રમુખ વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.